સુરત હોમગાર્ડ્ઝ કમાન્ડન્ટ ડોક્ટર પ્રફુલ્લ શિરોયાના અધ્યક્ષ સ્થાને કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. surat શહેર હોમગાર્ડ્સના સી ઝોન યુનિટ surat શહેરમાં ફરજ બજાવતા શ્રી અરુણ એસ તિવારી, કે જેઓ હોમગાર્ડ દળમાં તારીખ ચાર ત્રણ ઓગણીસો ને ત્રાણુંથી ભરતી થયા હતા અને છેલ્લા બત્રીસ વર્ષથી હોમગાર્ડ દળમાં સેવા આપે છે. મનોજ પી બારી, જેઓ સત્યાવીસ પાંચ બે હજાર પાંચના રોજ હોમગાર્ડ દળમાં ભરતી થયા હતા, જેઓ વીસ વર્ષથી દળમાં સેવા આપે છે. gujarat હોમગાર્ડ દળ તરફથી યોજાયેલ પ્લાટૂન કમાન્ડર રેન્ક ટેસ્ટ વર્ષ બે હજાર ચોવીસ પચીસ હોમગાર્ડ તાલીમ કેમ્પ, જરોદ, તાલુકો વાઘોડિયા, જિલ્લો વડોદરા ખાતે gujarat રાજ્યના કમાન્ડન્ટ જનરલ શ્રી મનોજ અગ્રવાલ સાહેબના માર્ગદર્શન નીચે યોજાઈ હતી, જેમાં શ્રી અરુણ એસ તિવારી જિલ્લા વાઇઝ મેરિટ લિસ્ટમાં ત્ર્યાસી ક્રમાંકે, જિલ્લા વાઇઝ મેરિટ લિસ્ટમાં અઠ્યાસી ક્રમાંકે પ્લાટૂન કમાન્ડરની રેન્કમાં ઉત્તીર્ણ થયા, જેઓને રેન્ક ધારણ કરવાનો કાર્યક્રમ કરવામાં આવ્યો. આ કાર્યક્રમ કમાન્ડન્ટ શ્રી ડોક્ટર પ્રફુલભાઈ શિરોયાએ જણાવ્યું હતું કે હોમગાર્ડ્સ દળ માનદ દળ છે, જેમાં યુવાનો પોતાના ધંધા વ્યવસાય કરતા કરતા આપણા શહેર તેમજ દેશની સેવા કરી શકે છે. અઢાર વર્ષથી પિસ્તાલીસ વર્ષ સુધીના કોઈપણ ભાઈઓ તેમજ બહેનો આ દળમાં જોડાઈ શકે છે. ધોરણ દસ પાસ હોવા જરૂરી છે. પ્લાટૂન કમાન્ડર રેન્ક ટેસ્ટ ઉત્તીર્ણ કરનારને અભિનંદન પાઠવ્યા હતા. સચિન હોમગાર્ડ યુનિટના ઓફિસર કમાન્ડિંગ શ્રી થોમસ પઠારે નાઓએ ઉપસ્થિતિમાં તેમજ સી ઝોનના ઓફિસર કમાન્ડિંગ શ્રી ગિરીશ એચ પટેલનાઓના માર્ગદર્શન હેઠળ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું, જેમાં સિનિયર પ્લાટૂન કમાન્ડર શ્રી વિજય ટી મહાજન, શ્રી રાકેશ આર વાઘ, શ્રી મહેન્દ્ર પી લુહાર, શ્રી રવિન્દ્ર આર ચાંભર તેમજ પાર્ટ ટાઈમ ક્લાર્ક શ્રી પ્રવીણ કોહલે તથા એનજીઓ ગણેશ પાટીલ, હીરાલાલ વાઘ, રાજુ વાઘ, નીતિન મહાજન, કૈલાસ જાદવ તેમજ હોમગાર્ડ સભ્યો હાજર રહીને અભિનંદન પાઠવીને કાર્યક્રમને યાદગાર બનાવ્યો હતો. Samay Media News સાથે સુનિલ પાટીલ, surat.